જલારામ બાપા કી જય!
આજે પોરબંદર જલારામ જયંતિ ખાતે શોભાયાત્રામાં ભાગ લેવા મળ્યો એ બદલ ખરેખર ખૂબ જ ધન્ય અનુભવી છે. ખૂબ મોટી સંખ્યામાં જનસંખ્યા જલારામ જયંતિની શોભાયાત્રાનો લાભ લે છે. લોકો ભક્તિમય થઈ ગાંડા બની એકદમ ભક્તિમાં તરબોતર થઈ રહ્યા છે અને રાત્રે ખૂબ જ મોટી સંખ્યામાં સર્વ જ્ઞાતિના લોકો મળીને પ્રસાદ લેશે જલારામ જયંતિનો. ભગવાન દર વર્ષે આ રીતે જલારામ જયંતિ ઉજવવાનો પોરબંદર લોહાણા મહાજનને આ જ રીતે લાભ આપતા રહે. સંજયભાઈ કારિયા, પંકજભાઈ મજીઠિયા, રાજુભાઈ, બધાનો ખરેખર આભાર છે કે બહુ સારું પ્રોગ્રામ કરી રહ્યા છે. અમે દર વખતે તમારી સાથે જ છીએ અને અમને લાભ આપતા રહેશો, બોલાવતા રહેશો. જય જલારામ.
રામ નામ में લીન હે દેખત સબને રામ, તાકે પદ વંદન કરું, જય જય જલારામ. આજરોજ રઘુવંશી જલારામ સેવા મંડળ દ્વારા ખૂબ મોટી શોભાયાત્રા મહાજનવાડીથી જૂના જલારામના મંદિરે જઈ રહી છે. લોકોએ ખૂબ આનંદથી ગરબા કર્યા, જલારામ બાપાના નારા લગાવ્યા. રસ્તામાં ઠેર ઠેર એનજીઓ દ્વારા સ્વાગત પ્રવચનો થયા, સ્વાગત ફૂલ આરતી સ્વાગત થયા અને જલારામ બાપાની જય જયકાર છે. આજ જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિએ જલારામ બાપાને હું નમું છું. જય જલારામ.
જય જલારામ. આજે બસોમી છવ્વીસમી જલારામ જયંતિ બુધવારના દિવસે ભવ્યથી ભવ્ય ઉજવવામાં આવે છે પોરબંદરની અંદરમાં. પોરબંદરની અંદરમાં આપણી જૂની મહાજનવાડી રામધૂનના મંદિરેથી ત્યાંથી લઈ અને અહીં સુધીની અંદરમાં શોભાયાત્રા અને મહાપ્રસાદીનું આયોજન કરેલ છે. તો સર્વ લોહાણા ભાઈઓ તથા સર્વ વૈષ્ણવને પ્રસાદ લેવા ભાવભર્યું આવા વિનંતી અને જલારામ બાપાની બસો છવ્વીસમી જયંતિની અંદરમાં ખૂબ ખૂબ બધાને હાર્દિક શુભેચ્છા. બોલો શ્રી જલારામ બાપાની જય.
જલારામ બાપાની શોભાયાત્રા જલારામ મંદિરેથી જૂના જલારામ બાપાના મંદિર લગી નીકળે. દર વર્ષે બસો છવ્વીસમું વર્ષ છે અને ખૂબ નાચતા ગાતા બધા જાય. શોભાયાત્રા ખૂબ ભવ્ય નીકળે, બહુ મજા આવે જોવાની. અમે જોવા આવ્યા છીએ, અમે જરીક વાર નાચી આવ્યા, બહુ મજા આવી ગઈ.
મારું નામ દીપેશ મદલાણી. આજે જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. બહોળી સંખ્યામાં લોકો જોડાયેલા છે. નાચતા ગાતા વાજતે ગાજતે બાપાની શોભાયાત્રા નીકળી છે.
જલારામ. આજરોજ પરમ પૂજ્ય શ્રી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ નિમિત્તે પોરબંદર લોહાણા મહાજન દ્વારા દર વર્ષેની જેમ આ વર્ષે પણ શોભાયાત્રા અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. શોભાયાત્રા પોરબંદર મહાજનવાડીથી લઈને રામધૂન મંદિર, Harish talkies, Ranibagh, Dreamland talkies, Manek Chowk તેમજ શીતલા ચોક થઈને જૂના જલારામ મંદિર ખાતે સમાપન થયું હતું. હજારોની સંખ્યામાં જલારામ ભક્તો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા.
પોરબંદર રઘુવંશી સમાજ માટે આજે ખૂબ અગત્યનો દિવસ હતો. પૂજ્ય જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ હતી. પોરબંદર લોહાણા મહાજન અને તેની અંતર્ગત અનેક જ્ઞાતિ સંસ્થાઓ, જેને અમે જલારામ ઉત્સવ કમિટી કહીએ છીએ, તેમના દ્વારા આખા દિવસના ભરપૂર કાર્યક્રમોનું આયોજન થયેલું હતું. સવારે આઠથી દસ વચ્ચે પૂજ્ય બાપાની સ્થાપના અને ગણેશ પૂજા કરી દસથી બાર સંસ્થાઓના કપલે એમાં પૂજા વિધિમાં ભાગ લીધો હતો. બપોરે સાડા ત્રણ વાગ્યાથી લોહાણા મહાજનવાડી ખાતેથી શહેરના માર્ગો પર એક ભવ્ય ઐતિહાસિક શોભાયાત્રા આજે નીકળી હતી, જેમાં અનેક જ્ઞાતિજનો જોડાયા હતા. આ શોભાયાત્રા લોહાણા મહાજનવાડીથી શરૂ થઈ મુખ્ય રાજમાર્ગ અને એમજી રોડ થઈ મૂળ આપણું જૂનું જલારામ મંદિર છે ત્યાં સમાપન થાય છે. ત્યાં સાંજે સાત વાગ્યે આરતી કરી અને પછી આપણે લોહાણા મહાજનવાડી ખાતે જ્ઞાતિજનો માટે અને જલારામ ભક્તો માટે પ્રસાદીનું આયોજન કરતા હોઈએ છીએ. આજે દર વર્ષની જેમ ફૂલ ટ્રાફિક રહ્યો છે. વીસ હજારથી વધુ ભાવિકોએ અત્યાર સુધીમાં પ્રસાદ લઈ લીધો છે. હજુ પણ આ અવિરત પ્રવાહ ચાલુ છે. લોકોનું કહેવાનું છે કે રામધૂન મંદિર સુધી લાઈન ઊભી છે, પ્રસાદી માટે લોકો રાહ જુએ છે. જ્ઞાતિજનોએ આ સમગ્ર આયોજનમાં સુંદર સહયોગ આપ્યો છે. અમારા પ્રમુખ શ્રી સંજયભાઈ કારિયાના માર્ગદર્શન નીચે આ સમગ્ર આયોજન સંપન્ન થવા જઈ રહ્યું છે. જે જ્ઞાતિજનોએ જે કોઈ રીતે સહયોગ કર્યો છે, આર્થિક રીતે કે અન્ય રીતે, તે સૌનો પોરબંદર લોહાણા મહાજન વતી હું રાજેશ લાખાણી આભાર વ્યક્ત કરું છું. સૌને જય જલારામ.